નમસ્કાર મિત્રો, ઝવેરચંદ મેઘાણીની લખેલી વાર્તા, વાર્તાનું નામ છે બોળો. વૈશાખ મહિનાને બળતે બપોરે ખોખરાના ડુંગરમાં બફાયેલા ઘોડેસવાર એક વાડીએ આવીને ઉતરી પડ્યો. પોતે અને ઘોડો બે પરસેવે નાહી રહ્યા હતા. હોંફતા ઘોડાને વાડીના વડલાને થડે બાંધીને અસવારે હથિયાર ઉતાર્યા. ધોરિયાને કાંઠે બેસીને પોતે હાથ પગ ધોયા. ગામનું નામ ભૂંભલી છે અને વાડીના ધણીનું નામ સોડો માળી છે. સોડો માળી કોસ હાંકતો હતો. કંગાલ બે બળદ કોસ ખેંચતા હતા. કાગડાએ ઠોલી ઠોલીને લોહી લુહાણ કરી નાખેલા કોંધા, સોડાએ ઓમળી ઓમળીને તોડી નાખેલા પૂંછડા, બેસુમાર બગાઓ, લોહી માંસ વિનાના શરીરના બે હાડપિંજર એવા બે બળદો છે. એક સો ને એક કોણાવાળો એક કોસ છે. મંડાણ ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક બોખ પોણી જ રહે અને ચીથરે હાલ એ સોઢો. અસવાર એ બોખ નિહાળી રહ્યો. હાથ મોં પર પાણી છાંટીને પોતે તડકો ગાળવા ધોરિયાની કૂણી લીલી ધ્રો ઉપર દેહ ઢાળીને બેઠો. કોસ હાંકતા હાંકતા સોડાએ વાત ઉચ્ચારી, ક્યાં રેવા? રેવા તો ભાવનગર. અત્યારે તો રાજના નોકર છો? હા, છીએ તો રાજના નોકર. હપાઈ લાગો છો, હપાઈ? હા ભાઈ, સબ સિપાહી છીએ. એલા તમે નમક હલાલ કે નમક હરામ? કેમ ભાઈ, નિમક હરામ ને નિમક હલાલ વળી કોને કહેવાય? નિમક હલાલ હો તો ઠાકોરને કહો નહીં શું કે આખો દી હાહલાને કાળિયાર માર્યા કરે કે વસ્તીના હામું કોક દી જોશે? અને રાણીઓના ઓરડામાં ધર્યો છે તે નીકળતો જ નથી. ખેડૂના ઘરમાં ખાવા ધાન ન રહેવા દીધું. એ તો રાજા છે કે કહાઈ? વસ્તી તો કેમ જાણે એના ગુલાપા કરવા જ અવતરી હોય. સોડો તો કોસ હાંકતો જાય અને રાજાને બેસુમાર ગાળો દેતો જાય. અસવારનું મોં મલકતું જોઈને સોડાની જીભમાં સાત ગણો વેગ આવવા લાગ્યો. એણે ન કહેવાના વેણ કહી નાખ્યો. અસવારને કકડીને ભૂખ લાગેલી. સોડાની શબ્દ પ્રસાદીથી તો એની ભૂખ ઉલટી વધી ગઈ. સોડાને એણે પૂછ્યું, ભાઈ ભૂખ લાગી છે, કંઈ ખાવાનું આપીશ?
શું આપે કાળજા અમારા? તમે બધાએ ભેગા મળીને ખેડૂતના ઘરમાં ધન ક્યાં રહેવા દીધું છે? બોળો ખાવો છે? બોળો બોળો શું? બાપ ગોદરે બોળો દીઠો નથી ને? એમ બોલી સોડાએ વડલાની ડાળીએ એક નવી દોણી ટીંગાડી હતી તે ઉતારી. છાશની અંદર ઘઉંનું થૂલું નાખીને ખેડૂ લોકો રોધે અને પછી એમાં મીઠું નાખીને ખાય એને બોળો કહે. સોડો પોતાને માટે હવારે બોળો લઈને આવેલો, લાવીને એણે ઊંચે વડલાની ડાળે ટીંગાડેલો. એક તો દોણી નવી હતી, ઉપરાંત એ વડલાની ઘટાને છાંયડે શીતળે હવામાં ઘણીવાર સુધી રહી એટલે બોળો અતિશય શીતળ બની ગયેલો. પાંદડાનો એક દળિયો બનાવીને સોડાએ એમાં બોળો ભરી પરોણાને આપ્યો. ક્ષુધાતુર અને તાપમાં તપેલા એ શિકારી ક્ષત્રિયને ખાટી અને શીતળ વસ્તુ એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દળિયો ખલાસ કરીને એણે કહ્યું, વધારે છે? સોડે મીઠું મીઠું હસીને કહ્યું, કેમ મારે ખાવાય રહેવા દેવો નથી? એમ કહીને બીજો દળિયો ભરીને દીધો. મહેમાનને એવી તો લજ્જતવા આવી કે હરસભેર સોઢાએ આખી દોણી ખાલી કરી. બધો બોળો મહેમાનને ખવડાવી દીધો. પરોણાનું પેટ ઠર્યું તેમ દુઃખ દાજીથી ભરેલા એક ખેડૂની આટલી ઉદારતા જોઈને એનું અંતર પણ ઠર્યું. તડકો નમ્યો, સાંજ પડી, શિકારી સવાર થયો. જાતા જાતા એણે પૂછ્યું, ભાઈ, તારું નામ શું? મારું નામ સોડો. મુસાફરે ગજવામાંથી નોંધપોથી કાઢીને નામ લખી લીધું. સોડો બોલ્યો, કેમ બોળો ચાખીને દાનત બગડી તો નથી ને? નામ સીધ લખસ બાપા. હસતા હસતા અસવાર બોલ્યો, ભાઈ, ભાવનગર કોઈ દિવસ આવશો ને? હા, ભાવનગર આવીને એટલે તારા જેવા સિપાહી ઠોસે ચડાવીને વેઠે જ ઉપાડી જાય. તે તો વળી બોળો કાધો ને નામે લખ્યું એટલે ઓળખીતાને બે ઠોસો વધુ લગાવે, ખરું ને? ભગવાન અમને તો કદીએ ભાવનગર ન બતાવે. બીજા દિવસનું મોં હુજણું થયું ત્યારે છાસ રોટલો શિરાવીને માથે કોસ મેલી વરત વરતડી પૈ અને ટાઢા હોતો સોડો વાડીએ જવા નીકળે છે. બરાબર એ જ ટાણે બે હથિયારબંધ ઘોડેસવાર આવીને ઊભા રહ્યા અને પૂછ્યું, સોડો માળી કોનું નામ?
મારું નામ સોઢો કહીને ધડકતે હૈયે સોઢો થંભ્યો. તમને ભાવનગર તેડાવ્યા છે. કોણે બાપા? ઠાકોર વજેસંગજીએ પંડે. આ સાંભળી સોડાના અંતરમાં ફાળ પડી અને ગઈકાલની વાત સાંભળી લાગ્યું કે નક્કી કાલ મેં ગાળ્યું દીધેલી ઈ ઓલ્યો અસવાર જઈને ઠાકોરને સંભળાવી હશે અને હવે નક્કી મને કેદમાં નોખશે. બોલાસ સાંભળી સોડાની ઘરવાળી અને એના છોકરા પણ બહાર નીકળી ઓસરીએ ઉભેલા. એમને કોઈ સમજ ન પડી. સોડાએ બાયડીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા. બળદ અને કોસ મેલી દઈ સોડો અસવારને સાથે ભાવનગરને પંથે પડ્યો. માર્ગે જતા જતા મનથી નક્કી કરેલું કે ભલે હાથમાં કડિયું જડે પણ ભેળા ભેળો ઠાકોરને મોઢા મૂઢ જઈને મારે ઈના ઈ વેણ સંભળાવી લેવા છે. હવે લૂંટાણા પછી ભો શેનો રાખવો? સોડો પહોંચ્યો. રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો. ઉપર ચડીને ઓરડામાં જ્યાં નજર કરે ત્યાં સ્તબ્ધ બની ગયો. એણે કાલના ઘોડેસવારને ખુદને જ ગાદી ઉપર બેઠેલો જોયો. આ તો ઠાકોર પોતે. સોડો ભયભીત બની ગયો. ઠાકોર વિજયસિંહજીએ એને પોતાની પાસે બેસાડ્યો અને પંપાળીને પૂછ્યું, પણ સોડા, તું બીવે છે શા માટે? બાપ, કાલ તમને બહુ ગાળો દઈ એટલે માટે. એમાં શું ખોટું થઈ ગયું? તમે તો અમારા છોરું કહેવાઓ. તમને દુઃખ હોય તો દુઃખ રોવાનો હક છે. બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે. સોડો શાંત પડ્યો. ઠાકોરે કચેરીમાં બેઠેલા અમીરોને અને અમલદારોને આગલા દિવસની વાત સંભળાવી. ઓહો જેસાભાઈ, પરમાનંદ દાસ, શું કહું, આ ભોળિયો ખેડૂના વગર ઓળખે આ દરમિયાન મેં મીઠો બોળો અને એથી મીઠી એની હાચુકલી ગાળો એવી મજા મને બોલીઓની મીઠાઈઓમાં નથી પડી. બોલતા બોલતા ઠાકોરની છાતી ફૂલવા લાગી. ઠાકોરે ફરી પૂછ્યું, સોઢા, તારે કેટલી જમીન છે? બાપુ, સો વીઘા જમીન અને એક કોસની વાડી. મહારાજાએ જેસા વજીરને કહ્યું, એક ત્રાંબાનું પતરું મંગાવો. ત્રાંબાનું પતરું મંગાવ્યું. એના ઉપર ઠાકોરે લખાવાયું, સોઢાને બાર હાથીની જમીન અને છ વાડીના કોષ આપવામાં આવે.
પતરા પર લખાયું. પાછા ઠાકોર બોલ્યા, અને પતરામાં લખો કે આ બધું ઠાકોર એના બોળો જમ્યો તે માટે આપ્યું છે. એ પણ કોતરાઈ ગયું. પછી દરબાર બોલ્યા, પણ એ બિચારો આટલી જમીન ખેડવાના બળદ લેવા ક્યાં જશે? આપો બાર બળદ. બાર બળદ આપ્યા. વળી દરબારે કહ્યું, બિચારો વાવણી કરવા દાણા ક્યાંથી લાવશે? આપો વીસ કળશી બાજરો. બાજરો આપ્યો. બિચારાને છોકરા છાસ લેવા ક્યાં જશે? આપો ચાર ભેંસું. ચાર ભેંસું અપાઈ. રૂપિયા એક હજાર આપો. માથે મદ્રાસી સેલું બંધાવીને સોડાને ભૂંભલી પહોંચાડી દીધો. સોડાના પરિવાર પાસે અત્યારે એ લેખ મોજૂદ છે. એના પૌત્રો આબાદ સ્થિતિમાં છે. એક દિવસ વજયસિંહજી શિકારે નીકળેલા. ઓળખાય નહીં એવા શિકારી લેબાસ પહેરેલો સમઢિયાળા ગામના એક ખેતરમાં મોલ ઊભા હતા અને એ ઊભા મોલમાં પોતે ટૂંકો રસ્તો લેવા માટે ઘોડો ચલાવ્યો. ખેતરમાં કળબીની ડોશી ઊભેલી. પોતાના મોલ ચગવાતા જોઈને ડોશીએ ઘોડેસવારને બે ચાર ગાળો દીધી. મારા રોયા, ભાળતો નથી, પીટ્યા, ઊભા ખેતરમાં ઘોડો આકાશ તે લાજતો નથી? મહારાજાએ ખોટો ગુસ્સો કરીને કહ્યું, ડોશી, ગાળો કેમ દેસ? ઓળખસ? અમે રાજના નોકર છીએ, જેલમાં ખોસી દઈશું, જેલમાં. હવે જા જા રોયા, તારા જેવા સ્પારડા તો કંઈક આવે ને જાય. બાપુ વજયસિંહજીના રાજમાં કોનું દેન છે કે કેદમાં પૂરે? ઠાકોર ચાલ્યા ગયા. મનમાં વિચાર કર્યો કે વાહ, મારી પ્રજા કેવી નીડર, મારા પર એને કેવો વિશ્વાસ. અને વધુ નીડર બનતા શીખવું તો જ મારું જીવ્યું પ્રમાણ. એણે એ ડોશીના કુટુંબને કામી પટલાઈ આપી અને જમીન પણ ઇનામમાં આપી. ઝવેરચંદ મેઘાણી, સૌરાષ્ટ્રની રસધારમાંથી.